નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ એ લોકસભાની ચૂંટણી પહેલાનો સૌથી યાદગાર દિવસ બનશે, કારણ કે સત્યાવીસ વર્ષ કરતા પણ વધારે સમયથી કોંગ્રેસ માટે કોંગ્રેસથી જાણીતા કોંગ્રેસ નેતા, કોંગ્રેસના પૂર્વ નેતા વિપક્ષ, પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સત્યાવીસ વર્ષે કહી દીધું કે હવે કોંગ્રેસમાં મને મજા નથી આવતી. નાના નાના કરતા કરતા કોંગ્રેસ સાથેનો પ્યાર તૂટી ગયો અને ભારતીય જનતા પાર્ટી સાથે અર્જુન મોઢવાડિયાને પ્રેમ થવાનો હોય એવું દેખાઈ રહ્યું છે. એમના માટે થઈને વિધાનસભાના અધ્યક્ષ તમામ કાર્યક્રમો રદ કરી હેલિકોપ્ટરથી સીધા જ ગાંધીનગરના સચિવાલય આવી જાય છે, સીધા જ વિધાનસભા પહોંચી જાય છે. મોઢવાડિયાએ પત્ર લખીને કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી તો રાજીનામું આપ્યું, પરંતુ ધારાસભ્ય પદ પરથી પણ રાજીનામું આપ્યું. મોઢવાડિયાએ કહ્યું કે ભગવાન શ્રી રામ એ સૌના છે અને એના દર્શન કરવા કોંગ્રેસ ના જાય તો એ વાત મને ગળેથી નથી ઉતરતી. જો કે વાત એવી પણ છે કે કોંગ્રેસ એ અર્જુન મોઢવાડિયાને ઘણા સમયથી સાઇડલાઇન કરતી હતી. ભરતસિંહ સોલંકીને જમ્મુ કાશ્મીરની જવાબદારી સોંપાઈ, મધુસૂદન મિસ્ત્રી, દીપક બાબરિયા, શક્તિસિંહ ગોહિલને ક્યાંક પ્રદેશ પ્રમુખ બનાવાયા, અમિત ચાવડાને ક્યાંક નેતા વિપક્ષની જવાબદારી સોંપાઈ, પરંતુ મોઢવાડિયાને હાઈકમાન્ડ એ કોઈ વિશેષ જવાબદારીઓ નહોતું સોંપતું. જ્યારે બીજી તરફ વાત એવી પણ છે કે અર્જુન મોઢવાડિયાને હવે સત્યાવીસ વર્ષે એમ લાગ્યું કે સત્યાવીસ વર્ષ બાદ એક વખત કેબિનેટ મંત્રી ના બનવું તો પછી મારા જિંદગીમાં મેં શું પ્રાપ્ત કર્યું, રાજનીતિમાં શું પ્રાપ્ત કર્યું. મોઢવાડિયાના નજીકના સૂત્રો કહી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા એ કેબિનેટ મંત્રી બનવાના છે. આ તમામ આજના જે મહત્વના મુદ્દાઓ છે, આ તમામ મુદ્દાઓને લઈને આજે ચર્ચા કરીશું આપણે મુદ્દાની વાતમાં, પરંતુ અલગ અલગ ત્રણ દ્રશ્યો આપણે જોઈ લઈએ. સૌથી પહેલા અર્જુન મોઢવાડિયાનું રાજીનામું. અર્જુન મોઢવાડિયાના રાજીનામા બાદ તેમના ચેલા કહી શકાય એવા અમરીશ ડેરનું રાજીનામું, અને હવે જ્યારે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા એ ગુજરાતમાં પ્રવેશ થવાની છે, જોરશોરથી કોંગ્રેસ તૈયારી કરે છે, ત્યારે હવે કોણ આપશે રાજીનામું? આ ત્રીજી વિન્ડો આજે અમે એટલા માટે બનાવી છે કારણ કે આ રાજીનામાનો દોર એ અહીં નથી અટકવાનો. સતત કમલમમાં ભરતી મેળો ચાલુ રહેવાનો છે. જ્યાં સુધી લોકસભાના મતદાનની પ્રક્રિયા પૂરી ના થાય ત્યાં આખરી ઘડી સુધી ઓપરેશન લોટસ ચાલુ રહેવાનું છે. અને આજે મુદ્દાની વાતમાં આજ મુદ્દે ચર્ચા કરીશું કે ભાજપને શા માટે કોંગ્રેસના નેતાઓ જોઈએ છે, કોંગ્રેસને શા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે અને હજુ કોણ કોણ કોંગ્રેસ છોડી શકે છે. તમામ મુદ્દે આપણા જે મુખ્ય મુખ્ય ત્રણ સવાલો કીધા એ ત્રણેય સવાલોમાં પહેલા સવાલોના જવાબ માટે ભારતીય જનતા પાર્ટીમાંથી યજ્ઞેશભાઈ દવે જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીના તેઓ મુખ્ય પ્રવક્તા છે.
રોહન ગુપ્તા આપણી સાથે જોડાયા છે, રાષ્ટ્રીય પ્રવક્તા છે કોંગ્રેસના. અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર અમારી સાથે જોડાયા છે. આ તમામનું આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ઐતિહાસિક ભંગાણ થયું છે. એક જ દિવસમાં ગુજરાત કોંગ્રેસને બે મોટા ઝટકા લાગ્યા છે. અમરીશ ડેર બાદ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ છોડ્યું. કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી મોઢવાડિયાએ રાજીનામું આપ્યું. અર્જુન મોઢવાડિયાએ કહી દીધું કે બસ હવે મારા કોંગ્રેસને રામ રામ. કોંગ્રેસમાંથી રાજીનામાના પત્રમાં ભગવાન રામનો ઉલ્લેખ કર્યો. ભગવાન રામ અંગે કોંગ્રેસના વલણથી મોઢવાડિયા નારાજ હતા. ચાર પૈકીના ત્રણ પેરેગ્રાફમાં લખ્યું કે ભગવાન રામ અંગે રાજીનામાના પત્રમાં રાહુલ ગાંધીને પણ તેઓએ આડે હાથ લીધા. રાહુલની અસમ ઘટનાનો પણ પત્રમાં ઉલ્લેખ કર્યો. ધારાસભ્ય પદેથી અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને જઈ અને રાજીનામું સોંપ્યું. પોરબંદરના એમએલએ પદ અને કોંગ્રેસના હોદ્દાઓ પરથી તેઓએ રાજીનામું આપ્યું. ઓગણીસો બ્યાસીના વિદ્યાર્થી કાળથી તેઓ કોંગ્રેસની સાથે રહ્યા. છેલ્લા કેટલાક સમયથી ગુંગળામણ થતી હતી અને આજે ભારે હૈયે રાજીનામું આપ્યું. રાજકીય સફરમાં તેઓએ કહ્યું કે મને લોકોએ મદદ કરી છે અને રામ મંદિર બને તેવું સૌ કોઈ લોકો ઈચ્છતા હતા. રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
મેં પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ અને તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી પણ આજે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાં હું ઓગણીસો બ્યાસીમાં જ્યારે મારો વિદ્યાર્થી કાળ હતો એ વખતે જોડાયો હતો. પોરબંદર તાલુકા યુવક કોંગ્રેસથી શરૂ કરીને પોરબંદરના ધારાસભ્ય અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા પ્રથમ ટર્મમાં જ હું બન્યો. એના પછી પ્રદેશ કોંગ્રેસનો અધ્યક્ષ તરીકેની પણ કપરા સમયમાં મેં વિરોધ પક્ષમાં રહીને જવાબદારી નિભાવી હતી અને જે કંઈ શક્તિ હતી એ મેં કોંગ્રેસ પક્ષને આપી હતી. છેલ્લા ઘણા સમયથી હું ગૂંગળામણ અનુભવતો હતો. છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આ સામાજિક પરિવર્તનની જે ભૂમિકા હતી, ખાસ કરીને આર્થિક અને સામાજિક બદલાવ લઈ આવવાનો, એ મને લાગ્યું કે હું આમાં કરી શકીશ નહીં. એટલે ખૂબ જ ભારે હૃદયે, કારણ કે આટલા વર્ષ સુધી કોંગ્રેસ પક્ષમાં મેં મારા લોહી પસીનો બંને આપેલા હતા, એટલે છોડવું ખૂબ મુશ્કેલ હતું. પરંતુ ગુજરાતના મારા જે શુભેચ્છકો છે, પોરબંદર મારા જિલ્લાના જે શુભેચ્છકોના ટેકેદારો છે, એની લાગણી એવી હતી કે મારે જે રીતે અત્યારે જ કોંગ્રેસ પક્ષ ચાલે છે એમાં હું પરિવર્તન લઈ આવવામાં સફળ થઈશ નહીં. એ કારણોસર મેં આજે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી અને જે પક્ષના નિશાન ઉપર હું ચૂંટણી જીતેલો એ વિધાનસભાના સભ્ય તરીકે પણ રાજીનામું આપ્યું છે. દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય. એ પ્રમાણે થયું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવામાં આવ્યું. એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચનાર પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ. વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી. આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી મારું જે આ બંધન કોંગ્રેસ સાથેનું હતું એમાંથી મુક્ત થયો છું. અને મુક્ત થતી વખતે હું થોડો રિલીવ થયેલો અને થોડો મુક્ત થોડો મુક્તિ અનુભવતો હોય એવું મને લાગે છે. હવે મારા રાજકીય જીવનની નવી શરૂઆત હું બધા મિત્રોને પૂછીને કરવાનો છું અને એ વખતે હું આપને બધાને આ બાબતે વિશ્વાસ.
તો કોંગ્રેસમાં આજે ગાબડાઓ અનેક પડ્યા. અમરીશ ડેરે પણ કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. અમરીશ ડેર આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અર્જુન મોઢવાડિયા સહિત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો પણ આવતીકાલે બાર વાગે કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપમાં કેસરિયા ધારણ કરશે અમરીશ ડેર અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વચ્ચે આજે અમદાવાદમાં મુલાકાત થઈ હતી અને આખરે અમરીશ ડેરને એમ થયું કે પંજામાં હવે બહુ થયું, ચાલ હવે કરી લઉં કેસરિયા. અમરીશ ડેરે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
તે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષ શ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે.
અબકી બાર ચારસો પારનો નારો લઈ અને ભારતીય જનતા પાર્ટી આવી છે અને કહે છે કે પાંચ લાખ કરતા વધારે લીડથી એક એક લોકસભા જીતવાની છે. ત્યાં કદાચ એમને પચાસ મત પણ જેની પાસે હોય એવા કોંગ્રેસીને નથી છોડવો. અને કાં તો પછી ભાજપ જે વાત કરે છે યજ્ઞેશભાઈ કે અમે પાંચ લાખથી જીતવાના છીએ, ચારસો પાર છીએ, એ ખાલી વાત છે, કોન્ફિડન્સ નથી. અમરીશ ડેરને તમારા પ્રદેશ પ્રમુખે ઘરે મળવા જાય, લેવા જાય, અર્જુન મોઢવાડિયા માટે વિધાનસભાના અધ્યક્ષ એમનું રાજીનામું લેવા માટે આવે, એટલે ભાજપ એ પાંચ લાખ માટે મહેનત કરે છે કે પછી ગમે એ પરિસ્થિતિમાં કોંગ્રેસ તોડવી છે?
કોંગ્રેસ તોડવામાં ભારતીય જનતા પાર્ટીને કોઈ રસ ન હોય. બીજું કે હજી આપણે કિશનભાઈ, હા હું એ જ હું એ જ કહું છું હું એ જ કહું છું હજી હજી બંનેમાંથી નહીં નહીં હજી
આપણા પ્રદેશ પ્રમુખ જાય અને તમે કહો છો રસ ના હોય, મને હા, એટલે ગોળ ગોળ જવાબો આપણે ઘણી જગ્યાએ આપી દીધા, કોંગ્રેસથી થાકી ગયા છે અને હવે એમને થાકી ગયા છે અને હવે એમને કઈ દેખાતું નથી, રાહુલ ગાંધી, આ બધા જવાબો બહુ સાંભળી લીધા.
એટલે હજી બંનેમાંથી એકે એવું જાહેર કર્યું નથી કે અમે જોડાઈશું.
મારે જરૂર હોય તો હું તમારા ઘરે આવું, તમે સમજો ને, તમારે જરૂર હોય તો તમે મારા ઘરે આવો. એટલે બધા આજે વાત આપણે એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ કરીએ યજ્ઞેશભાઈ.
અને હું એ જ કહું છું કે કોંગ્રેસમાંથી કેમ એ લોકો જઈ રહ્યા છે એ કોંગ્રેસે વિચારવાનો વિષય છે.
હા, હમ હમ
ભારતીય જનતા પાર્ટીમાં આજે આજે નહીં તો તમે જુઓ તો પહેલાં પણ એક વખતે સી આર પાટીલ સાહેબ બોલી ચૂક્યા હતા કે અમરીશભાઈ માટે અમે હજી અમે રૂમાલ રાખેલું છે. અમરીશભાઈ ભારતીય જનતા પાર્ટીનું ગોત્ર છે. અમરીશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં આજે તેઓ એબીવીપીના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર રહી ચૂકેલા છે અને તેઓ યુવા ભાજપમાં પણ કાર્ય કરી ચૂકેલા છે.
હમ
સાથે પછી કોંગ્રેસમાં ગયા, પાછા ફરી રહ્યા. એમના સંબંધો ભારતીય જનતા પાર્ટી સાથેના ત્યારે પણ અકબંધ હતા, આજે પણ અકબંધ છે.
યજ્ઞેશભાઈ, આપણે જરૂર છે કે કોંગ્રેસ વાળા એની જરૂરિયાતે આવે છે? આનો જવાબ આપી દો
ભારતીય ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટ સાથે ગુજરાતની અંદર વિક્રમજનક રીતે કોંગ્રેસે પણ એના ઇતિહાસની અંદર આટલી સીટો નથી મેળવી. કોંગ્રેસે પણ એના ઇતિહાસની અંદર એંસી લાખ જેટલી લીડ પ્રથમ પક્ષ સાથે નથી મેળવી. એટલી લીડ સાથે નહીં, એટલી લીડ સાથે ભારતીય જનતા પાર્ટી જ્યારે નહીં, જ્યારે ભારતીય જનતા પાર્ટી શાસનમાં હોય તો ભારતીય જનતા પાર્ટીને કોઈ કોંગ્રેસના વ્યક્તિની જરૂર નથી હોતી.
યજ્ઞેશભાઈ. જરૂરિયાત કોની, તમારી કે કોંગ્રેસની? આવનારા કોંગ્રેસની કે ભાજપની જરૂરિયાત? જરૂરિયાત કોની?
પરંતુ કોંગ્રેસ જ્યારે તૂટી અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્રણ ત્રણ દાયકાથી કોંગ્રેસની અંદર રહેલા, એ દાયકાઓ જ્યારે સો સવા સો વર્ષ જૂની કોંગ્રેસને રામ રામ કરતા હોય તો કોંગ્રેસે એ વિચારવાની જરૂર છે કે આ નેતાઓ કેમ રામ રામ કરી રહ્યા છે.
હમ હમ
બીજું કે કોંગ્રેસની અંદરથી રામ રામ તો કરી રહ્યા છે, પરંતુ જેમને એ કોંગ્રેસ પક્ષ સાથે તેઓ હતા અને કોંગ્રેસ પક્ષ સાથે રહી અને કોંગ્રેસ પક્ષની સાથે એઓ ચૂંટણી જીત્યા અને જીત્યા બાદ પરંતુ એ લોકો પોતાના જે મત મત વિસ્તારની અંદર,
હમ હમ યજ્ઞેશભાઈ, જે વર્ષોથી ભાજપ માટે પોરબંદરમાં લડી રહ્યો હતો, જે ભાજપ માટે વર્ષોથી રાજુલામાં લડી રહ્યો હતો, એ નાનામાં નાના કાર્યકર્તાનું શું યજ્ઞેશભાઈ?
હું એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટી માટે કાર્યકર્તા લડી રહ્યો છે. ભારતીય એવું નથી વ્યક્તિ નહીં, વ્યક્તિ ભારતીય ભારતીય જનતા પાર્ટીનો નહીં, ભારતીય જનતા પાર્ટી
વ્યક્તિઓ સામે પણ લડાઈ હતી, અર્જુન મોઢવાડિયા સામેની પણ ભાજપની એક લડાઈ હતી, અમરીશ ડેર સામેની પણ એક રાજુલામાં લડાઈ હતી, અને એ વૈચારિક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લડી રહ્યો હતો. એ અમરીશ ડેર એમ કહેતા હતા કે તમારે પાથરણા પાથરવાના છે, તમારે ભાજપમાં ખુરશીઓ સાફ કરવાની હતી.
ભારતીય જનતા પાર્ટીનું
વ્યક્તિની સાથે સાથે પક્ષ સામે પણ તમારો ભાજપનો કાર્યકર્તા લડી રહ્યો હતો, એના મોરલનું શું આજે?
કિશનભાઈ, પહેલા તો તમે મને સવાલ પૂછો અને એનો પૂરો જવાબ આપવા દો, કાં તો તમે તમારા સવાલો બધા સાથે બોલી જાઓ.
એકદમ સાંભળ્યું નહીં, તમારી વાત ના સાંભળી, તમારી વાત ના સાંભળી.
નહીં, તમે તમારા સવાલો બધા સાથે બોલી જાઓ, ત્યારબાદ હું મારી વાત પૂરી કરીશ.
યસ, તમને સાંભળ્યું
કારણ કે જો વચ્ચે તમે કાપીને જો આ પ્રશ્ન તમારા પૂછવાના હોય તો મને પણ એ પસંદ નથી.
યજ્ઞેશભાઈ, એકદમ તમારી વાત ના સાંભળું. યજ્ઞેશભાઈ, તમારી વાત સાંભળીશ, તમે એકદમ તમારી વાત સાંભળીશ, બિલકુલ તમારી વાત સાંભળીશ.
હા, બસ, તો જે વાત વાત તમે સાંભળવાની રાખો. હા, તો ભારતીય જનતા પાર્ટીને ક્યારેય કોઈની જરૂરિયાત એવું નથી હોતી, એવું નથી હોતું. ભારતીય જનતા પાર્ટીને એવા કાર્યકરોની જરૂરિયાત છે કે જે આજે દેશ માટે, વિકાસ માટે કાર્ય કરતા હોય. એ ગમે તે પક્ષને હોય, પણ એ પક્ષની અંદર જ્યારે ગુંગળામણ અનુભવતા હોય ત્યારે એ પક્ષને છોડી અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવતા હોય તો ભારતીય જનતા પાર્ટી ચોક્કસ એને આવકારે છે.
હમ
અને હું તમને જૂની વાત કરું તો ઓગણીસો ને પંચ્યાસીની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારે કોઈ પણ વ્યક્તિએ ભારતીય જનતા પાર્ટીના નવા નવા વ્યક્તિએ મત આપ્યા હતા.
ઓકે,
એ વખતે દેશમાં માત્ર પોઈન્ટ ત્રણ ટકા મત ભારતીય જનતા પાર્ટીને મળતા હતા. આજે ભારતીય જનતા પાર્ટી દેશની નહીં, વિશ્વની સૌથી મોટી પાર્ટી બની. સૌથી વધારે મત ભારતીય જનતા પાર્ટીને મળવા માંડ્યા. શું એ મતદારો બહારથી લાયા? અમે બીજા દેશોમાંથી તો નથી આવ્યા, ભારતના જ મતદારો છે, ભારતના જ નાગરિકો છે. એ નાગરિકોએ પણ વિચાર્યું કે નહીં, આ જે પક્ષ જે જૂનો હતો અને જે પક્ષની શાસન ચાલતું હતું એ પક્ષના શાસનની અંદર ભારતનો વિકાસ યોગ્ય નથી. આજે ભારતનો નહીં, વ્યક્તિનો વિકાસ યોગ્ય નથી, રાજ્યનો વિકાસ યોગ્ય નથી, ગામનો વિકાસ યોગ્ય નથી.
હમ
ત્યારે એ મતદારોએ એ પરિવર્તન થયું અને મતદારોએ ભારતીય જનતા પાર્ટીના મત આપ્યા. તો આ નેતાઓ પણ ભારતના નાગરિકો જ છે. એમને પણ એવું લાગ્યું કે નહીં, અમે જ્યાં છીએ ત્યાં અમે પ્રજાના જે પ્રજા અમને મત આપે છે, પરંતુ એ મતને અમે ન્યાય નથી આપી શકતા. ત્યારે તેઓ પોતાના જ્યાં જે જગ્યાથી ચૂંટાયા છે એ જગ્યાથી રાજીનામું આપે છે અને ફરીથી જ્યારે જો ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો એને ભારતીય જનતા પાર્ટીના નિશાન પર મત લેવા જશે. એવું નહીં કે કોંગ્રેસના નિશાન પર મત લેવા.
બિલકુલ,
હા, ચોક્કસ એમને જેને મત આપ્યો હતો એ રાજીનામું તે આપીને પછી જાય છે.
હા હા, એ એ પછી સિમ્બોલ બદલાશે બિલકુલ. એટલે રોહનભાઈ, કોંગ્રેસની સમયાંતરે લોકપ્રિયતા ઘટી છે. ભાજપનો આક્ષેપ છે કે લોકોને એવું લાગે છે કે હવે અમારે કંઈક કરવું છે ને એટલા માટે લોકો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભાજપ કોઈને એમ નથી કહેતી કે ના તમે આવો, અમારે જરૂરિયાત છે. નેતાઓ ક્યાંક તમારી પાર્ટીની સિસ્ટમથી કંટાળી ગયા છે.
કિશનભાઈ, હું માનું છું કે આજે કે ઘણા સમયથી જે રીતે લોકો ભાજપમાં જઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ભાજપના અહંકારની જીત થઈ રહી છે અને પણ ભાજપના કાર્યકર્તાની હાર થઈ છે.
હમ
હું એવું માનું છું કે હંમેશા જ્યારે ભાજપની આપણે વાત કરીએ, હું મારી વાતને કિશનભાઈ, જ્યારે મારી વાતને ડિબેટમાં ડિબેટમાં જ્યારે પણ મારી એક તમને વિનંતી છે બ્રધર તરીકે કે જ્યારે બી, કારણ કે આપણે ડિબેટ જો એને ઓબ્જેક્ટિવ બનાવી હશે તો તમારી આખી વાત સાંભળીને પૂછશો તો મજા આવશે, નહીં તો આમાં આમાં ડિસ્કશનમાં મજા નહીં આવે.
રોહનભાઈને આપણે અહંકાર ના કહી શકીએ. અર્જુન મોઢવાડિયા પાર્ટી છોડીને જાય ને અહંકાર ન ગણી શકીએ. હા, ચલો તમારી વાત. હા હા હા, ના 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 ના, તમે વાત કરો છો.
મુખ્ય એક વાત એ છે કે કોઈ પણ પાર્ટી હોય, આજે ભાજપ હોય તો જ્યારે કાર્યકર્તાની મહેનતથી જ આટલા વર્ષોથી શાસનમાં છે, કોઈ પણ પાર્ટીનો કાર્યકર્તા હોય ક્યાંક ને ક્યાંક એની મહેનતના કારણે આજે સત્યાવીસ વર્ષો કે ત્રીસ વર્ષથી આજે ભાજપનું જે શાસન છે ગુજરાતમાં છે.
હમ
ત્યારે બીજા પાર્ટીના કોઈ પણ હોય, જે લોકોએ ભાજપને ઓપન ગાળો દીધી હોય કે નેતાઓને ગાળો દીધી હોય, ત્યારે એ લોકોને એમના માથે બેસાડી દેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ બોલશે નહીં, કદાચ ડિસિપ્લિનમાં હશે એટલે બોલશે નહીં, પણ એના મનમાં દુઃખ તો થતું જ હશે. એટલે આજે લડાઈ જે ચાલી રહી છે, હું માનું છું કે ભાજપના અહંકારની અને એમના કાર્યકર્તાના સ્વાભિમાનની લડાઈ છે ને ક્યાંક ને ક્યાંક અત્યારે એવું લાગે છે શોર્ટ ટર્મમાં કે ભાજપના અહંકારની જીત થઈ છે. હું આમ એટલા માટે કહું છું કિશનભાઈ કે જે પણ નેતાઓ ત્યાં ગયા હોય કે જે પણ લોકો જતા હોય, જે જમીનના પ્રશ્નો છે, ધારો કે સુશાસન હોય અને જો ભાજપ આ મોટી વાત કરો તો બરાબર છે, જનતાના પ્રશ્નોને સોલ્વ નથી કરવા, ક્યાંક ને ક્યાંક અહંકારથી અવાજને દબાવો છે, અવાજને શાંત નથી કરો, બંનેમાં બહુ ફરક છે. આજે સુશાસનની વાત હોય તો શા માટે આજે પણ ઓપીએસના આંદોલન ગુજરાતમાં થઈ રહ્યા છે? શા માટે આજે પણ ગુજરાતમાં પેપર લીક થઈ રહ્યા છે? શા માટે આજે પણ કરોડોની ડ્રગ્સ પકડાઈ રહી છે? શા માટે દારૂબંધી જોડે ચેડા થઈ રહ્યા છે? શા માટે યુવાઓને રોજગાર નથી મળ્યા? શા માટે મોંઘવારી છે? શા માટે નાનો વેપારી હેરાન થઈ રહ્યો છે? જો આ બધા પ્રશ્નોના જવાબ આપીને ભાજપ એમ કે કે ના સુશાસન છે અને એના માટે અમારે ત્યાં જોડાય છે, તો સો ટકા એમને સલામ. પણ પ્રશ્નોનો જવાબ નથી આપવો, યેન કેન પ્રમાણે સામ દાન દંડ ભેદ, કોઈને વ્યક્તિગત લાલચ હોય, કોઈને ડર હોય, ક્યાં ગાજર આપે ક્યાં ચક્કુ આપે, જે ગાજર પકડે એને ગાજર આપે અને ના મળે એને ચક્કુ આવે. એટલે મારો કહેવાનો મતલબ અલગ છે કે કદાચ આ જ વસ્તુ કોંગ્રેસ પાર્ટી જ્યારે ઓગણીસો ચોર્યાસીમાં એના મધ્યાહન જ્યારે તપતો હતો, સૂરજ તપતો હતો, ત્યારે કદાચ એ વખતે પણ આ જ ભૂલ થઈ હોય કોંગ્રેસ પાર્ટીની. અને આજે એને આપણે ક્યાંક ને ક્યાંક હું જોઈ રહ્યો છું કે એની અસર દેખાઈ રહી છે. એટલે હું એ માનું છું કે જ્યારે કાર્યકર્તાના અવાજને, સ્વાભિમાનના અવાજને દબાઈને એવા લોકો કે જે હંમેશા નેતાઓની અગેન્સ્ટમાં કે ભાજપના નેતાઓની એમને માથે બેસાડવામાં આવે તો લાંબા ગાળે હું એવું માનું છું કે પાર્ટીને સો ટકા નુકસાન થશે. તમારો અહંકાર છે કે ના અમારે આટલા વર્ષથી જીતવું છે, જનતાનું કામ નથી કરવું, તમારા અહંકાર માટે પોષવા માટે તમે આજે ગમે તે કરો, પણ હું માનું છું કે ક્યાંક ને ક્યાંક આ અંતની શરૂઆત છે.
દીક્ષિત, અર્જુન મોઢવાડિયામાં આજે એવું થયું કે ઘણી વખત ભાજપના નેતાઓ દેખાય અલગ અલગ, કે જે ભરતભાઈ બોઘરા હોય કે અન્ય નેતાઓ, કે જે નેતાઓને લઈને આવે કે ભાઈ હું આને લઈને આવે છે. અર્જુન મોઢવાડિયામાં ન તો કોઈ ભાજપ દેખાણું કે ન તો કોઈ કોંગ્રેસ દેખાણું, અને સીધા જ અર્જુન મોઢવાડિયા એ ઓચિંતાના વિધાનસભામાં પ્રગટ થઈ જાય. એટલે આ પણ જવાહર ચાવડામાં જોયું કે સીધા જ મિનિસ્ટ્રીના શપથ લેવાના, એટલે આ પણ એક બદલાતું રાજકારણ આજે અર્જુનભાઈમાં જોવા મળ્યું.
જો કિશન, બદલાતું રાજકારણ એટલે નથી કે તમે જવાહર ચાવડાની વાત કરી, કુંવરજી બાવળિયાના કેસમાં પણ એવું જ થયું હતું. પહેલા કેબિનેટ મંત્રીને શપથ લીધા ત્યારબાદ તે ધારાસભ્ય થવા જત ગયા હતા. જવાહર ચાવડાના કેસમાં પણ આવું થયું હતું, પરંતુ મોઢવાડિયામાં ક્યાંક આવું ન થયું કે કેબિનેટ મંત્રી ન બન્યા, પરંતુ તે રાજીનામું આપવું ગયા. ચોક્કસથી ભાજપના જે કોઈ નેતા ન દેખાણા, સૌરાષ્ટ્રના ભાજપના એક બહુ મોટા નેતા છે કે તેને જવાબદારી આપવામાં આવી છે, તે દરેક વખતે હાજર પણ જોવા મળીએ. તમે કેમેરાની ફ્રેમમાં શંકર ચૌધરીની બાજુમાં જોશો તો આ નેતા હતા, પરંતુ આ ઓપરેશન ક્યાંક છે ક્યાંક દિલ્હી લેવલથી થયું હતું, કારણ કે આપણે બપોરે પણ સમાચાર ચલાવ્યા, સૂત્રો પાસેથી પણ એવી માહિતી હતી કે આખું ઓપરેશન અને છેલ્લે દિલ્હીમાં બેઠકોનો દોર થયો હતો. દિલ્હી બેઠકોમાં ત્યાંથી હરીઝંડી મળ્યા બાદ સી આર પાટીલ સાથે અર્જુન મોઢવાડિયાની બેઠક થઈ હતી ને અર્જુન મોઢવાડિયાએ તેમાં કહ્યું. પરંતુ કિશન, અર્જુન મોઢવાડિયાના જવાથી ફરક શું? ચર્ચા એ કરવાની જરૂર છે, કોંગ્રેસે મનોમંથન એ કરવાની જરૂર છે, કારણ કે ફક્ત બે ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ પાસે રહ્યા છે, એક માણાવદરથી અરવિંદ લાડાણી ને બીજા ગીર સોમનાથથી વિમલ ચુડાસમા. બાકી અર્જુન મોઢવાડિયા જૂથના જેટલા ધારાસભ્યો હતા એ તો કાં તો ભાજપમાં જોડાઈ ગયા ને કાં અર્જુન મોઢવાડિયા સાથે ભાજપમાં જોડાશે. અમરીશ ડેર એટલે કે એવું જ હતું કે તેના શિષ્ય જ છે, રાજકીય શિષ્ય છે, એટલે સમાચારનો સિનારીઓ પણ એવો જ થયું કે જેવા અમરીશ ડેરના રાજીનામાના સમાચાર મળ્યા, રાજીનામું અમરીશ ડેરે આપીને તુરંત મોઢવાડિયાની ખબરો શરૂ થઈ ગઈ. પરંતુ હવે કેટલા, કારણ કે ભગા બારડ કહો, મૂળુ કંડોળિયા કહો, આ બધા મોઢવાડિયા જૂથના એક ધારાસભ્ય હતા. એટલે કે સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસનું એક બહુ મોટું માથું હતું. રોહનભાઈ અત્યારે કોઈ પણ મુદ્દાની વાત કરતા હોય પરંતુ કોંગ્રેસના મુદ્દા લોકો સુધી નથી પહોંચાડી શકતી અને ભાજપથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટી જોડાઈ રહ્યા છે. એકસો છપ્પન ધારાસભ્યો કિશન ભાજપ પાસે છે, એટલે ભાજપને અત્યારે ધારાસભ્યની જરૂર નથી, નથી રાજ્યસભાની ચૂંટણી આવતી.
નથી,
અને એવું લાગતું હોય કે પોરબંદર બેઠક અર્જુનભાઈ ન હોત તો કદાચ કોંગ્રેસ જીતી જાત, એવું પણ સમીકરણ નહોતું. પોરબંદર બેઠક પણ સો ટકા ભાજપ જીતતું હતું અને અર્જુનભાઈના આવવાથી કદાચ લીડ પ્લસ થશે તે હકીકત છે, પરંતુ એવું ન હતું.
બિલકુલ,
પરંતુ હકીકત હવે એવી છે કે કોંગ્રેસથી લોકોનો મોહભંગ શા માટે?
હા. એટલે કદાચ ભાજપ એ ભાજપ એ એ હંમેશા આગળની તૈયારીમાં હોય છે યજ્ઞેશભાઈ. એવું નહીં કે આપણે જીતેલા છીએ, હવે આપણે મહેનત કરવાની જરૂર નથી, આપણે પ્રજાની વચ્ચે જવાની જરૂર નથી. ભાજપ એ ઓલવેઝ ઓન ઇલેક્શન મોડ કે કોઈ પણ સારો માણસ છે, સારો કાર્યકર્તા છે, મહેનત કરે છે, લોકોની વચ્ચે જાય છે, તો એને ભાજપમાં લઈ લો.
ભારતીય જનતા પાર્ટી એટલા માટે જ પ્રજાની વચ્ચે પ્રજાનો જનમત મેળવવામાં અને પ્રજાને સુશાસન આપવામાં સફળ રહી છે કે ભારતીય જનતા પાર્ટી એ આગળનું વિચારી અને ચાલતી હોય છે. આજે એક ચૂંટણી પૂરી થાય ત્યારબાદ અમે બીજી ચૂંટણીની તૈયારીઓમાં અમે લાગી જતા હોઈએ છીએ, અને એવું નહીં તૈયારીઓની અંદર કે કેવી રીતે મત મેળવીશું, પ્રજાનો વિશ્વાસ કઈ રીતે મેળવીશું, એના માટે ભારતીય જનતા પાર્ટી કાર્ય કરતી હોય છે. આ રોહનભાઈએ બહુ સારી વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તકલીફ છે, આ છે તે એમને એમને દબાય છે કે, પરંતુ કોઈપણ કાર્યકર્તાને મનદુખ થતું હોય એનું એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉદાહરણ એ હોય કે કાર્યકર્તા એ પક્ષ છોડીને જતો રહેતો હોય.
હા, પ્રશ્નો. હમ
ભારતીય જનતા પાર્ટીનો કયો કાર્યકર્તા પક્ષ છોડીને જતો રહ્યો કે એને મનદુખ દેખાય? આજે કોંગ્રેસ જ્યાં આખી તૂટી રહી છે, તમે સત્તર ચૂંટાઈને આવ્યા, તમે ચૌદથી જે નીચે ઉતરી ગયા છો, તો તમે વિચારો કે અમે કેમ તૂટી રહ્યા છીએ. તમે એક વિચારો કે અમારા નેતાઓને શું મનદુખ થયું છે. તમે ભારતીય અમે અમે ક્યારે એ નથી, અમે અમારા કાર્યકર્તાઓનું વિચાર્યું છે, અમે પ્રજાનું વિચાર્યું છે, એટલા માટે જ અમે ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે. તમે તમારા નેતાઓ નથી વિચારતા કે એમને શું મનદુખ થયું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને શું મનદુખ થશે અને એ ક્યારે એમને તકલીફ થશે એનું અત્યારથી ભવિષ્ય ભાગે છે. આજ કોંગ્રેસના નેતાઓ મારી જોડે જ્યારે નહીં, આજ આજ કોંગ્રેસના નેતાઓ જ્યારે મારી જોડે કુંવરજીભાઈ બાવળિયા જ્યારે કોંગ્રેસ છોડી ત્યારે પણ બેઠા, ત્યારે પણ આજ બોલતા હતા કે હવે ભવિષ્યમાં જોજો આ જશે એટલે એમના એમના કાર્યકર્તાઓને તકલીફ થશે, અમારા નેતાઓ જશે એટલે આમ થશે.
રોહનભાઈ,
અરે ભાઈ, તમારા નેતાઓ જઈ રહ્યા છે, એમને શું તકલીફ થઈ છે એનું અત્યારે વિચારો તો બીજા નેતાઓને ન થાય તકલીફ. અને ચૌદ છે તો ચૌદ બી તમારા રહી જાય, અમારા ચારસોનું તમે ન વિચારો, તમારા ચૌદનું તમે વિચારો બસ.
એ એ ચૌદ તો એ એ યજ્ઞેશભાઈ ચૌદ તો રહેવાના છે કે એનું પણ કંઈક પ્લાનિંગ ચાલે છે?
હું એ જ કહું છું હું એ જ કહું છું હજી તો હજી હજી તો લોકસભાની ચૂંટણી નથી આવી. લોકસભાની ચૂંટણી આવે તો કેટલો આંકડો થશે?
રોહનભાઈ ઘરનું
સંકેત મોટા આપ્યા કિશન, યજ્ઞેશભાઈ
કિશનભાઈ,
વિચારવાની વાત કરી રહ્યા છે.
સંકેત આપ્યા.
ભાજપ કહી રહ્યું છે આ ચૌદ નું ને ઘરનું વિચારો, તમે ભાજપનું છોડી દો.
હવે કિશનભાઈ કિશનભાઈ એવું થશે થોડા
નાના કાર્યકર, અમારા કાર્યકર્તાઓ શું કરવા વિચારો છો તમે?
હા
ટાઈમમાં કે જ્યારે બધા કોંગ્રેસના જેટલા લોકો ભાજપમાં ગયા હશે એક સાથે રાજીનામું હશે તો ભાજપ ખાલી થઈ જશે.
હમ
એટલું બધું કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે ભાજપ.
હમ
વાત અહીંયા કહેવાનો મુદ્દો એક જ છે. મેં તમને પહેલા એમ કીધું કે જેમણે કીધું વાત સાચી છે કે ભાઈ કાર્યકર્તા છોડે છે, પણ દરેક વસ્તુનો સમય હોય ને.
હમ
આજે કાર્યકર્તા નારાજ છે, જે કાર્યકર્તાના બળે તમે જીત્યા છો, તમે જે કોંગ્રેસમાં આવેલા નેતાના બળે નથી જીત્યા. મારી વાત જે કહેવાનો મતલબ છે તમે સમજો.
હા હા
આજે તમારો સમય છે, તમે એ બળનો ઉપયોગ કરીને એ લોકોને લાવજો. કયા આમાંથી જેટલા નેતા છે એમાં ભાજપની જીતમાં કેટલા લોકોનું યોગદાન છે? દોઢ વર્ષ જે પહેલા ચૂંટણી થઈ એમાં કોઈનું યોગદાન નથી. આ બધા જ લોકો જે આજે પબ્લિકલી આજે જનતા પણ જુએ છે ને, આજે ઓપનલી જારો કે જેની અગેન્સ્ટમાં આક્ષેપો કરતા હોય એમને તમે માથે બેસાડો તો વર્કરનો વાંક શું? અને બીજી વસ્તુ કહેવામાં, મેં પહેલા પણ જે વાત કરી કે અહંકારની જે વાત છે, તમે સો ટકા લાવો ને સુશાસન, કેમ નથી લાવી શકતા? શા માટે પ્રજાનો અવાજ દબાવવાની વાત કરો છો? શા માટે આજે ત્રીસ વર્ષના શાસન પછી પણ જો પ્રજાના પ્રશ્નો હોય તો શા માટે ભાજપના શાસનનો મતલબ રહે છે? કેમ કરોડોની ડ્રગ્સ પકડી છે? કેમ ભાજપ સરકાર પકડી રહી છે? કેમ આંખ આડા કાન કરવા પડે છે? કેમ ભ્રષ્ટાચાર નથી રોકાઈ રહ્યો? આ બધા સવાલના જવાબ તો તમારે આપવા પડશે. જ્યાં સુધી સવાલો ચાલુ છે ત્યાં સુધી વિપક્ષ રહેશે, અને જ્યાં સુધી આ ભાજપ એમના અહંકારથી આ સવાલોને ઉકેલવાની જગ્યાએ એને દબાવવાનો પ્રયાસ કરશે ત્યારે વિપક્ષ પાછું બેઠું થશે. એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. કિશનભાઈ, બીજી એક વાત કહીશ, બીજી
રોહનભાઈ રોહનભાઈ તમને રોકું, વિપક્ષ રહેશે આ વાત સાચી, પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા યજ્ઞેશભાઈ સંકેત આપી દીધા, સત્તર માંથી ત્રણ ઓછા થઈ ગયા અને બંને દિગ્ગજ, સીજે ચાવડા દિગ્ગજ નેતા હતા, અર્જુન મોઢવાડિયા દિગ્ગજ નેતા હતા.
હા, એટલે એ એક વિચારવા જેવું છે.
મને એક વસ્તુ કહો,
અને અને
તમે તમે સ્વીકારો છો તો
મને મને એક વસ્તુ કહો, જેટલા પણ
રોહનભાઈ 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 આપણે
કોંગ્રેસમાં
કોંગ્રેસના જે નેતાઓ હતા, બરાબર છે,
જેને નકશી કોંગ્રેસી કહેતા હતા, પાર્ટીએ જેને બધું જ આપ્યું હોય, અર્જુન મોઢવાડિયા માટે મેં શક્તિસિંહના પ્રશ્ન પૂછ્યો તો તે કહું વિચાર પણ ના કરી શકે ને આવા લોકો પાર્ટી છોડે, તમે વિચાર તો કરો.
એક્ઝેક્ટલી કિશનભાઈ, એટલે જ હું કહું છું કે ક્યાંક ને ક્યાંક એની પાછળના કારણો વ્યક્તિગત હોઈ શકે. કોઈ પણ નેતા, આજે અર્જુનભાઈ અમારા સન્માનીય છે, વર્ષોથી એમની સાથે કામ કર્યું છે, એટલે હું કોઈ વ્યક્તિગત ટિપ્પણી એમાં નહીં પડું, પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ આવો મોટો નિર્ણય લેતો હોય નહીં, એનું એનું કારણ હું મારા વ્યક્તિગત નહીં, કિશનભાઈ કિશનભાઈ વાત વાત કોઈ પણ હોય, આપણા વડીલ આજે ભાજપના બી નેતા હોય કે કોંગ્રેસના નેતા, હું ક્યારે પણ વ્યક્તિગત ટિપ્પણી નથી, તમને ખ્યાલ છે, કારણ કે આપણે રાજકારણમાં જે આપણો વિચારભેદ હોઈ શકે, મતભેદ હોઈ શકે, કોઈની વ્યક્તિગત ટિપ્પણી કરીને હું નથી માનતો કે મારું મારું જે કલ્ચર છે એના ઉપર હું સવાલ ઉઠાવું.
જો તમે ટિપ્પણી પણ નથી કરી શકતા, તમે વિચાર કરો, એ વ્યક્તિ એ વ્યક્તિ એટલા સારા હતા પક્ષમાં હતા કે તમે ટિપ્પણી પણ નથી કરી શકતા. રોહનભાઈ, હમ ઓકે, હમ
મુખ્ય મુદ્દો શું છે કે આજે ભાજપ જે જે રીતિ જે રાજનીતિ આગળ લઈને વધી રહ્યું છે એ ખતરનાક છે આવનારા સમય માટે.
હમ
હું એમ નથી કહેતો કે એ વસ્તુનું આજે પરિણામ છે કાલ છે, પણ એ પરિણામ દેખાશે દેખાશે ને દેખાશે, કારણ કે મુદ્દાનું હલ નથી આવી રહ્યું. જો ખરેખર જનતાનું સુશાસન હોય અને ભાજપા રાજનીતિ કરે તો એવું કહી શકાય કે ના, હવે આનો કોઈ પડકાર નથી, એવું નથી. આ બધા અહંકારો, જ્યારે એક છેલ્લી વાત હું તમને કહીશ, આજે ભાજપ કહે છે ચારસો પાર, ચારસો પાર, ચારસો પાર થશે, પણ પેટ્રોલ કદાચ ચારસો પાર થશે, ડીઝલ ચારસો પાર થશે, તેલનો ભાવ ચારસો પાર થશે, તુવેરની દાળ ચારસો પાર થશે, આ થવાનું છે.
સમસ્યાઓ તો રહેવાની રોહનભાઈ.
અને પછી અહંકારનો જવાબ આપે. તમે મોંઘવારીનો જવાબ આપો, તમે ક્યાંક ને ક્યાંક જનતાના પ્રશ્નો માટે ક્યારેક તો વાત કરો, ક્યાં સુધી તમે અવાજ દબાવવાની વાત કરશો? એટલે હું એવું માનું છું વ્યક્તિગત રીતે જે પણ નેતાઓ જતા હોય કે જે જતા હોય, જનતાના મુદ્દા ત્યાં ને ત્યાં જ છે. નવા લોકો જોડાઈ રહ્યા છે, નવા લોકો મુદ્દા લઈને આગળ વધશે. કદાચ શોર્ટ ટર્મમાં ભાજપને એવું લાગે કે ના, આ એક પરસેપ્શન મેનેજમેન્ટની વાત છે કે ના અમે કરીએ છીએ, કદાચ પરસેપ્શન મેનેજમેન્ટ તમે શોર્ટ ટર્મ કરશો, પણ લાંબા ગાળે જનતા એ વસ્તુ જોઈ રહી છે અને જ્યારે જનતાને મજબૂત વિકલ્પ મળતો હોય છે ત્યારે સો ટકા અહંકારને પરાજય આપતો છે.
ઓકે, ચલો
આ લડાઈ ભાજપના અહંકારની અને જનતાના સ્વાભિમાનની છે. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા તરીકે જનતાના સ્વાભિમાનની સાથે અમે ઉભેલા છીએ.
ચલો, જનતાના સ્વાભિમાન. યજ્ઞેશભાઈ, ગણગણાટ એવો પણ ઊભો થાય છે કે ઘરના છોકરા ઘંટી ચાટે ને બહારના ને આટો. એમાં આપણે મહારાષ્ટ્રથી તમે મુખ્યમંત્રી ચૌહાણને લઈ લો, પૂર્વ મુખ્યમંત્રી સીધા રાજ્યસભામાં ગયા. ક્યાંક અર્જુનભાઈ માટે પણ એક એવી વાત ચાલી રહી છે કે કેબિનેટ મંત્રી, તો આ કેટલું યોગ્ય કે તમારા ઘણા બધા ધારાસભ્યો છે, ઘણા બધા અને કોંગ્રેસમાંથી આવેલા સીધા જ, અને કોંગ્રેસ પણ આજે શૈલેષ પરમારે પણ કહ્યું કે તમારે મંત્રી બનવું છે તમે કોંગ્રેસમાં આવો, રાજીનામું આપીને ભાજપમાં જાઓ, તમે મંત્રી છો.
ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલા પણ વ્યક્તિઓ જ્યારે આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આવે છે.
હમ
એ કાર્યકર્તાને શું જવાબદારી આપવી, શું ન આપવી એ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે.
હમ હમ
અને એ જવાબદારી જ્યારે આપવામાં આવતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, એ કોઈ પણ કાર્યકર્તા હોય, એ એને સ્વીકારતો હોય છે.
હમ
એવું તમે એ ઉદાહરણ આપો, એની સામે તમે જુઓ તો ગુજરાતની અંદર મયંક નાયકને ટિકિટ મળી, મયંક નાયક રાજ્યસભાના સભ્ય બન્યા, તો મયંક નાયક ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા છે.
હા, એકદમ સંગઠનના માણસ, બિલકુલ.
એક સામાન્ય કાર્યકર્તાને જ્યારે ભારતીય જનતા પાર્ટી એક સીધે સીધા રાજ્યસભાની અંદર મોકલે છે, એટલે એવું નથી કે કોઈ જગ્યાએ આ ઉદાહરણ હોય, કોઈ જગ્યાએ આ પણ ઉદાહરણ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યારેય કોઈ કાર્યકર્તાને કોઈ એવો ગણગણાટ નથી થતો કે ઘરના છોકરા ઘટી, એવું ક્યારે ભારતીય જનતા પાર્ટીને કોઈ ગણગણાટ કાર્યકર્તાઓમાં છે જ નહીં. અને એ કાર્યકર્તાઓમાં જો હોય તો નાનો કાર્યકર્તા પણ પક્ષની વિરુદ્ધમાં, ચલો હું તો એવું નથી કહેતો કે પક્ષને છોડીને ન જાય, પણ પક્ષની વિરુદ્ધમાં ક્યાંક તો નિવેદન આપે.
હમ
તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પક્ષની વિરુદ્ધમાં નિવેદન નથી આપતો એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને પક્ષ જે પ્રમાણે કાર્ય કરે છે એ કાર્ય જે છે એનાથી સંતોષ છે. બીજું કે પ્રજાના પ્રશ્નો હોય, શાસન કરીએ છીએ તો પ્રજાના પ્રશ્નો ન હોય એવું અમે નથી માનતા, પરંતુ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ ઉતરે છે એટલે પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. કઈ પ્રજા ભારતીય જનતા પાર્ટી કઈ પ્રજાને કાન પકડી પકડીને લઈને જ નથી કે તમે મત આપો, મત આપો, મત આપો. એટલા માટે પ્રજાના પ્રશ્નો જો રોહનભાઈના કહેવા મુજબ પ્રજાના પ્રશ્નો હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રજા મત ન આપે અને તમને સમજે. કેમ તમને આજે સત્તર ઉપર લાઈન મૂકી દીધા હતા? કારણ કે તમે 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 જે વાતો કરતા હતા કે આ પ્રશ્નો છે, આ પ્રશ્નો છે, એ પ્રજાના મગજમાં નથી ઉતર્યા, કારણ કે પ્રજાને સમજી ગઈ છે કે અમને જે, હા પ્રજાને સમજી ગઈ અમને જે મળ્યું છે એ જે તમે કહો છો એના કરતા બધા.
ઓકે,
બીજું પણ એક મિનિટ, એક જ મિનિટ લઈશ.
હા, બિલકુલ.
બીજું કે આજે ગુજરાતની અંદર ઘેર ઘેર વીજળી, ગુજરાતની અંદર ઘેર ઘેર પાણી, ગુજરાતની અંદર તમે જોવા જાઓ તો આજે પ્રજાને ઘરે ઘરે જે રોડ રસ્તા, ગામ સુધી રોડ રસ્તા, ગામ સુધી બસની વ્યવસ્થા, આ બધું જ જે ખરું એ ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં મળ્યું છે. તમારા સુશાસનની અંદર જ્યાં જ્યાં રાજ્યો હતા તમે કહેતા હતા એ તમારા કેમ ત્યાં પણ તમારી સરકાર જતી રહી? બીજું કે કદાચ એવું એ કહેતા હોય કે સરકારની અંદર લાલચ આપીને લઈ ગયા, તો હું તો એ કહું છું કે જ્યાં તમારી સરકારો હોય છે ને ત્યાં પણ તમારા નેતાઓ તમારી કોંગ્રેસ છોડીને જતા રહે છે. કર્ણાટકનું ઉદાહરણ જોઈ લો ને, ભૂતકાળના અંદર તમે મધ્યપ્રદેશનું ઉદાહરણ પણ જોઈ લો, કારણ કે ચાલુ સરકાર તૂટી છે.
બિલકુલ
તમે બહારના લાવવાની વાત તો ઠીક છે, ચાલુ સરકાર તમારી તૂટી જાય છે.
જી. એટલે એટલે વિચાર યજ્ઞેશભાઈ, વિચારધારાથી લોકો એ ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે છે, વિકાસના કામોથી લોકો ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે છે.
ચોક્કસ નરેન્દ્રભાઈની વિચારધારા જે પ્રમાણે દેશની આજે વિકાસની વિચારધારા છે એમાં જોડાય છે.
બિલકુલ યજ્ઞેશભાઈ, આશા રાખીએ કે સુશાસન વાળી સરકાર સૌને મળી રહે. યજ્ઞેશભાઈ, રોહનભાઈ દીક્ષિત, આપ તમામ લોકો અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો પ્રજાના પ્રશ્નો એ હંમેશા રહેવાના, પરંતુ લોકસભાની ચૂંટણી આવી છે એટલે આયારામ ગયારામ રહેવાનું, કારણ કે અહીંયા વાળાને ત્યાં મોકો મળશે અને ત્યાં વાળાને અહીંયા મોકો મળશે, પરંતુ ખરા અર્થમાં લોકસભામાં પ્રજા એ કયા જે પ્રશ્નો છે એ પ્રશ્નો પર હંમેશા પ્રજા એ નેતાઓની સાથે રહેતી હોય છે. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. પ્રજાના પ્રશ્નો.